સમાચારની સાથે કરીશું શરૂઆત. Banaskantha ના સૂઇગામના ઉચોસણ પાસે ગોજારો અકસ્માત થયો. ખાનગી બસ અને ટેન્કર વચ્ચે ટક્કર થતા ત્રણના મૃત્યુ થયા. બસમાં સવાર વીસથી વધુ મુસાફરને ઈજા પહોંચી. સાતથી વધુ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ખાનગી બસ રાજસ્થાનથી રાજકોટ તરફ જઈ રહી હતી ત્યારે અકસ્માત થયો. ઘટનાની જાણ થતાં આસપાસના સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પેશ જોડાઈ ગયા છે. કલ્પેશ, જે અકસ્માત સર્જાયો છે, વિગતો શું તેને લઈને?
જી માન જણાવ્યું કે ગત મોડી સાંજે ભારતમાલા રોડ છે, રાજસ્થાનથી ગુજરાત સાથે જોડાયેલો, જામનગર જોડાયેલો જે ભારતમાલા રોડ છે ત્યાં મોડી સાંજે ગંભીર અકસ્માત થયો હતો. એક ટેલર અને લક્ઝરી ખાનગી ગાડી છે તેના વચ્ચે અકસ્માત થયો હતો. તેમાં પચીસ થી વધુ પેસેન્જર હતા, એમાં ત્રણના ઘટના સ્થળે મોત થયા છે, વીસ થી વધુ લોકો ઘાયલ થયા છે. જોકે ખાસ કરીને વાત કરવામાં આવે કે થતી બસ હોય તેને લઈ અને Banaskantha પોલીસ બંદોબસ્ત જે વાહન ચેકિંગમાં હતી ત્યારે ઘટનાની સમગ્ર ઘટના બાબતે જાણ થઈ હતી. ત્યારે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય, ભાભર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. સાત થી વધુ એમ્બ્યુલન્સ દ્વારા જે ઘાયલો નથી અલગ અલગ સિવિલ હોસ્પિટલમાં સારવાર ખસેડાયા છે. ઘટનાની ગંભીરતા લઈને હાલ તો પોલીસે તપાસ કરી છે. જોકે કૃષ્ણા, સૌથી મહત્વની વાત કરી શકાય કે જો ભારતમાં રોડ છે એક વર્ષ જેટલો સમય વીતવાયો છે તેમ છતાં રોડ ચાલુ કરવામાં નથી આવ્યો અને ન છૂટકે આ લોકો વાહન ચાલકો થતા હોય છે અને અવારનવાર આવા મોટા ગંભીર અકસ્માત થતા હોય છે. જી.
કલ્પેશ, આભાર આપનો માહિતી માટે.